હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મોજમાં? ભાઈ, આજે આપણે વાવવાના છે ઘઉં. તો સવારમાં વહેલા ઉઠીને ભાઈ ખેતરમાં નીકળી ગયા અને મહિલા વિભાગ ભાઈ કપડાં ધોવા માંડે. આપણે આ વરણી આવી ગયા અને ગાડી પણ અહીં પડી છે. જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે. બધા લોકો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આ આપણું પડું છે, સહયોગ તૈયાર છે કમ્પ્લીટ. તો આપણે ઘઉં વાવવાની શરૂઆત કરવાની છે થોડી વારમાં. ધોરિયો કરવાનો છે તો ઉથલ વાર લે, ખોદાઈએ ખોદવાનો પડે, ધોરિયો થઈ જાય કમ્પ્લીટ. હેલો યુટ્યુબ ફેમિલી, ભાઈ આપણે છે ને અનાનસ તો બધાય ખાધા જ છે, પણ આપણે અનાનસ વાવ્યું કેવું થાય શું છે આપણે જોઈશું. પણ અત્યારે વાવેલ તમને બતાવી ગયો, કમ્પ્લીટ ઉગાવો થઈ ગયો. આ છે અનાનસનો છોડ. આ લગભગ 20 દિવસથી વાવ્યો, કમ્પ્લીટ ગ્રોથ છે, લીલો સમ છે. શું લીધું હાથમાં? મોરપીસ ક્યાં તારા? મોરપીસ લઈને ક્યાં જવું? હેલો દોસ્તો, કેમ છો ભાઈ? ઘઉંનું વાવેતર કરવા માંડ્યા. હું નારકાબેન ટ્રેક્ટરે હું ભાઈ વાવીએ છીએ અને હેડામેર પહેલાં વાવી દઈએ, જેથી કરીને પારા ન હોય કે પહેલાં હેડામેર દઈ દેવાની, પછી ભાઈ લાંબા ક્યારે વાવવાના, જેથી કરીને પારા ન હોય ખાય. ટ્રેક્ટર જ્યાંથી મુકાય ત્યાંથી પારો કમ્પ્લીટ રહે, બાકી એવો પ્રશ્ન રહે.
હું રેડી હાલે. હે? એ તો જાગર થાય ને. પેલો સેંગને ખોવાઈ જાય ને નેગરો થઈ જાય.
ભાઈ અમે ઘઉં વાવીએ હો, ખાલી મસ્તી નથી કરતા કે ભાઈ ઘઉંનું વાવેતર ચાલુ છે. અમારે બેન મોરપીસ લઈને રમે છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, આવો નવો સપોર્ટ કરતા રહેજો. મિત્ર આવી ગયા સંજયભાઈ, તે વાતોમાં સડી ગયા. હું ને Harika બેન મસ્તી કરીએ, મોરપીસથી રમે અમારા બેન.
Hi family.
Hi family, સંજયભાઈ આવી ગયા અમારે. ઘઉંનું વાવેતર ફૂલ ચાલુ છે. હેઠામાં દેવાભાઈ આપણે ઘઉં ખંભે લઈને પાઈ ગયા. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. વાવાય છે ખેડૂતની ઓણી, મિની ટ્રેક્ટરથી વાવીએ ભાઈ ઘઉં. છૂટે દાણે કમ્પ્લેટ પડે ભાઈ દાણો. હવે આ સાઈડની હેઢામેર છે ને, એ આપણે હેઢામેર દઈ દેવાની છે. કેમ કે જો આ ટ્રેક્ટર ભૂગ્યું ને તો આ પારો શેઠ સુધી થઈ ગયો, પછી છેલ્લે આ આડી ઉથલ વારીએ ને તો આ પારો વિખાઈ જાય આ સાઈડમાં. એટલા માટે આપણે હેઢામેર પહેલાં દઈ દેવાની છે, જેથી કરીને આડી ઉથલ વારીએ વારવી ન પડે, પહેલાં વારી લઈએ આપણે. તો આ પારો છે અને આડી ઉથલ વારવામાં ભાઈ આમ પારા વિખાઈ જાય, બધાય પારા વીખી નાખશે. એટલા માટે આપણે શેઠ સુધી ઉથલ વારી લેવાની છે, જેથી કરીને આ પારો થઈ ગયો તો આપણે વિખાઈ ગયા. આ પાછા આપણે ખપારિયા કરવા પડે, આ બધા પારા પૂરા કરવા. આ પારા છે ને ખપારિયા કરવા પડે, એના કરતાં આપણે હેડામેર પહેલાં દઈ દઈએ. પહેલાં હેડામેર દેવાઈ જાય તો જેથી કરીને આપણે પારા ન વિખાય, ખપારીથી બહુ પારા બાંધવા ન પડે. એટલા માટે આપણે જો હેડામેર દેવાનું ચાલુ કરી દીધું. એક ઉથલ વારતા હોય કે બે ઉથલ વારતા હોય, પહેલાં વાર લેવાય અને પછી સીધું વાવેતર ચાલુ કરાય, જેથી કરીને પારા વિખાય નહીં અને ખપારી ઓછી હાંકવી પડે. તો કે પાણી હાલતું હોય એમાં તો આપણે હાંકવી નથી પડતી, ખેતરનું લેવલ બરાબર છે, એમાં તો ખાલી આપણે નાકા જ વારવાના છે. પણ જો આમ હેઢા મેર છે ને બાંધવા પડે પારા, ટ્રેક્ટર ન પૂગે ત્યાં સુધી. આવી રીતના વાર લીધા હોય તો આપણે હેઢા મેરે પણ ખપારી ન હાંકવી પડે. એટલા માટે પહેલાં ભાઈ આપણે હેઢા મેર દઈએ. આવી રીતના ચાલુ છે ભાઈ વાવેતર. સરદાર ડીએપી અને લોકવન ઘઉં છે ભાઈ. ડીએપી મળતું નથી પણ માંડ ગોઈતું, ઘણી મહેનતથી છે, તો બહુ દૂરથી મગાવવું પડ્યું હતું. અને ઘઉં લોકવન તો ઘરના જ હતા, એ વાવવાનું છે ભાઈ.
વાતાવરણ સારું રહે તો વીઘે બે ખાંડી ઉતારો આવે, અને વાતાવરણ ને વાદળછાયું વાતાવરણ ને માવઠા થાય તો ભાઈ ઉતારો ઓછો બે. બાકી અમારે એ લોકોને બે ખાંડી વીઘે ઉતારો બે ભાઈ ઘઉંનો દેવાઈ ગયો. હવે આપણે પાછું વાવેતર જ્યાંથી કરવાનું છે ત્યાં પૂગી જાય. જો મિત્રો, સેટ અહીંથી ઉપડે, જેથી કરીને પારો ન વિખાય એટલા માટે આપણે આવી રીતના ભાઈ ઘઉં વાવવાનું વાવેતર ચાલુ છે. એટલું હોવાઈ ગયું અને એટલું જ અમારે વાવવાનું છે. સાંજ સુધી આ જ કામ કરવાનું છે, પછી ચોર્યા કરે અને કાલથી પાણી વારવાનું લાગી જવાનું છે. એ પણ તમને આગળના વ્લોગમાં જોવા મળી જશે. તો બધા લોકો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. આવો નવો સપોર્ટ કરતા રહેજો. જય જવાન, જય કિસાન. કઈ બાજુ જાવ? કોણ છે?